કરજણ નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર એકમાં કોંગ્રેસ દ્વારા ચૂંટણી પ્રચાર આરંભ્યો. કરજણ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી માટે શુક્રવારે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા ભરતભાઈ અમીન, વિપુલસિંહ વાતડિયા, પ્રદીપસિંહ ચાવડા, હર્ષદસિંહ ગોહિલ અને તે હેઠળ શનિવારના રોજ પ્રાંત કચેરી ખાતે ઉપસ્થિત રહી કરજણ નગરપાલિકાની વોર્ડ નંબર એકના ઉમેદવારો કિંજલબેન ગોહિલ, મનીષાબેન પરમાર, મોહમ્મદ લતીફ દિવાન, સુમારભાઈ જામોડ મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકરો સાથે ચૂંટણી પ્રચારમાં નીકળ્યા હતા. આ પ્રસંગે પિન્ટુભાઈ વેમાડી, કાળુભાઈ, ભાસ્કરભાઈ ભટ્ટ ઉપસ્થિત રહ્યા હતા અને કોંગ્રેસ પેનલના ઉમેદવારોને મત આપવા અપીલ કરી હતી.
વોર્ડ નંબર એકની અંદર ફરીએ છે. આજે કોંગ્રેસ પેનલ દ્વારા જે ઉમેદવારો ઉતાર્યા છે એને લઈને ફરવા નીકળ્યા ત્યારે રસ્તાની અંદર જોવામાં આવ્યું તો ઘણી જગ્યાએ રોડ જ નથી. છેલ્લા ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટીનું રાજ રહ્યું છે. આ નફ્ફટો દ્વારા હજુ પણ રોડ બનાવવામાં આવ્યા નથી અને વિકાસની વાતો કરે છે. એમના ઘરોનો વિકાસ થાય છે પણ પ્રજાનો વિકાસ થતો નથી. આજે પણ દૂષિત પાણી આવી રહ્યું છે કરજણની અંદર. સ્માર્ટ નગરની વાતો કરે છે, પાણીના ઠેકાણા નથી અને સ્માર્ટ નગરની વાતો કરે છે. સ્ટેટ લાઇટની વાત હોય તો શોભાના ગાંઠિયા જેવા આ વીજના થાંભલા ઊભા છે, હજુ સુધી પણ એનું નિવારણ આવ્યું નથી. જ્યારે સ્થાનિક લોકોની પ્રાથમિક સુવિધા નથી આપી શકતા, વેરો ઉઘરાવવા માટે ટેક્સ લે છે આ લોકો, તેમજ એની પર પણ વ્યાજનો દર ચડાવે છે, તો કઈ રીતના વેરો ઉઘરાવે છે નગરપાલિકા? અહીંયાથી પ્રમુખ પણ રહી ચૂકેલા છે, છતાં પણ એમના વિસ્તારની અંદર આજે પણ રોડ રસ્તા તેમજ ગટરનો પ્રશ્ન દેખાઈ આવે છે. પાણીનો નિકાલ નથી થતો, વોટર લોગિંગના પ્રશ્ન છે. કરજણ નગરપાલિકા સેવાના નામે શૂન્ય હોય એવું દેખાઈ આવે છે. નગરજનોને વિનંતી છે કે કોંગ્રેસ પક્ષને લાવો અને આ ભ્રષ્ટાચારીઓને ઘર ભેગા કરો.
આજ રોજ કરજણ નગરપાલિકાની ચૂંટણીનું રણશીંગું ફૂંકાઈ ગયું છે, ત્યારે કરજણના વિસ્તારમાં વોર્ડ નંબર એકમાં ફેરની દરમિયાન દરેક મતદારોનો સંપર્ક કર્યો છે. અમારા ચારેય ઉમેદવારો અમારી સાથે ફરે છે. લોકોની તાકાતથી અમને જીતાડવાની, વોટથી જીતાડવાની બાંહેધરી આપે છે. અમારા ઉમેદવારો જીતીને ગામ જે પ્રશ્નો છે તેનું નિરાકરણ લાવવાની બાંહેધરી આપી છે. લોકો બહુ જ ખુશ છે. મતદારોનો સારો એવો અમને પ્રતિસાદ મળી રહ્યો છે.